ધરણા અને આયોજન કરવામાં આવ્યું હતું તેઓના જણાવ્યા પ્રમાણે ભારત સરકાર દ્વારા જે પ્રી મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટ ની પરીક્ષા લેવાઈ હતી તેનું રિઝલ્ટ હાલ થોડાક દિવસો પહેલા જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે આ રિઝલ્ટમાં ક્યાંક ને ક્યાંક સ્કેમ સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યું છે સાથે જ લાખો વિદ્યાર્થીઓ અત્યારે આનો બહિષ્કાર કરી રહ્યા છે અને વિરોધ પણ કરી રહ્યા છે સાથે જ જણાવવામાં આવ્યું કે નિર્ધારિત તારીખથી દસ દિવસ પહેલા પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું હતો તો વધુમાં એક જ શૈક્ષણિક સંસ્થાના એકથી વધુ વિદ્યાર્થીઓ ટોપર આવ્યા છે જે ખરેખર અશક્ય અને વિચારવા જેવી બાબત છે ત્યારે આ કૌભાંડ બાબતે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી ઉગ્ર રજૂઆત કરાઈ હતી જામનગર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ડીકેવી સર્કલ ખાતે એક ધરણા વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે ભારત સરકાર દ્વારા જે પ્રી મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની જે પરીક્ષા લેવાની એનું રિઝલ્ટ હમણાં થોડા દિવસ પહેલા આવ્યું આ રિઝલ્ટની અંદર ક્યાંક ને ક્યાંક પૂરા ભારત ની અંદર જોવા મળ્યો લાખો વિદ્યાર્થીઓનો અત્યારે બહિષ્કાર કરી રહ્યા છે વિરોધ કરી રહ્યા છે કારણ કે આ એનટીએ ની જે પરીક્ષા સિસ્ટમ છે નેશનલ ટેસ્ટિંગ એકેડમી દ્વારા જ્યારે એજન્સી દ્વારા પરીક્ષા લેવામાં આવી ત્યારે આ પરીક્ષામાં પહેલી વખત એવું થયું કે સિક્સ્ટી સેવન એટલે કે સડસઠ વિદ્યાર્થીઓનો પહેલો કમાંક મળી ગયો જે ખરેખર ગંભીર વાત છે અને વિચાર કરેવી વાત છે ત્યારબાદ સાતસો અઢાર અને સાતસો ઓગણીસ માર્ક મળવા એટલે કે જે નીટની પરીક્ષા અને એક જ સ્ટેટના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર એટલે કે ટોપર મળે એ પણ વિચારવા જેવી વાત છે અને સાત સૌથી મોટી વાત એ છે કે જ્યારે આ રિઝલ્ટની ની ચૌદ જૂન રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય જ્યારે ભારત દેશનું રિઝલ્ટ રિઝલ્ટ આવે આવે એ તારીખ એટલે કે દિવસ આનું કરી દેવામાં એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોળાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ છે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે જેટલા કૌભાંડિયો છે એના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે એના નહીં કરવામાં આવે તો છૂટકે અને કોંગ્રેસ આનાથી પણ ઉગ્ર વિરોધ સમગ્ર દેશમાં સમગ્ર ગુજરાત માં કરતા નહીં જય હિન્દ ભારત